પશ્ચિમ બંગાળ વિધાનસભામાં એન્ટી રેપ બિલ પસાર કરાયું. મંગળવારે પશ્ચિમ બંગાળ વિધાનસભામાં એન્ટી રેપ બિલ પસાર કરવામાં આવ્યું છે. નવા કાયદા હેઠળ રેપ કેસની તપાસ છત્રીસ દિવસમાં પૂરી કરવાની રહેશે. આ સિવાય જો પીડિતા કોમામાં જાય અથવા મૃત્યુ પામે તો દસ દિવસની અંદર દોષિતને ફાંસી આપવામાં આવશે. હવે તેને રાજ્યપાલને મોકલવામાં આવશે. તેમની સહી બાદ તે કાયદો બની જશે. અમે કાયદાનો તાત્કાલિક અમલ કરવા માંગીએ છીએ. તે રાજ્ય સરકારની જવાબદારી છે. અમને પરિણામ જોઈએ છે, કોઈ વિભાજન નહીં. અમે સંપૂર્ણ સમર્થન કરીએ છીએ. મુખ્યમંત્રી જે ઈચ્છે તે કહી શકે છે, પરંતુ આ બિલને તાત્કાલિક લાગુ કરવામાં આવશે તેની ગેરંટી આપવી પડશે, તેમ બંગાળ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા સુવેન્દુ અધિકારીએ જણાવ્યું હતું. સાથે જ અમે કેન્દ્રીય કાયદામાં રહેલી છટકબારીઓને દૂર કરવાનો પ્રયાસ કર્યો છે. વિપક્ષે રાજ્યપાલને ખરડા પર હસ્તાક્ષર કરવા કહેવું જોઈએ, ત્યારબાદ તેને લાગુ કરવાની જવાબદારી અમારી છે, તેમ જવાબમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ જણાવ્યું હતું. ત્યારે હવે એન્ટી રેપ બિલની જોગવાઈઓ વિશે જો વાત કરીએ તો અપરાજિતા વુમન એન્ડ ચિલ્ડ્રન બિલ બે હજાર ચોવીસનો હેતુ મહિલાઓ અને બાળકોની સુરક્ષાને મજબૂત કરવાનો છે. પ્રસ્તાવિત બિલ કાયદા હેઠળ દુષ્કર્મ સંબંધિત કેસમાં એકવીસ દિવસમાં પૂર્ણ કરવાની છે તપાસ, સાથે જ જે પંદર દિવસ સુધી લંબાવી શકાય છે. દુષ્કર્મના કેસમાં દોષિત વ્યક્તિ માટે મૃત્યુદંડની જોગવાઈ હશે, જો પીડિતા મૃત્યુ પામે અથવા તો કોમામાં જાય. આ બિલ જિલ્લા સ્તરે સ્પેશિયલ ટાસ્ક ફોર્સની રચનાનું પણ સૂચન કરે છે, જેને અપરાજિતા ટાસ્ક ફોર્સ કહેવામાં આવશે. તેનું નેતૃત્વ ડેપ્યુટી એસપી સ્તરના અધિકારીઓ કરશે.